ગ્લોબલ માર્કેટ્સની અપડેટ્સ જાણીએ સહયોગી નીરજ ખંસારા પાસેથી. નીરજ, ગુડ મોર્નિંગ. કઈ રીતે આજે વૈશ્વિક બજારો તરફથી તો ઘણી અપડેટ છે, શું છે ડિટેલ્સ?
જી, ખાસ કરીને આજના દિવસે સૌથી પહેલાં તો એના પર જ નજર કરીએ કે જેને લઈને ટ્રમ્પે ફરી પાછો એક વખત વિવાદનો મતપૂરો છેડ્યો છે. એમણે ભારત પર ફરી પાછો એક વખત પ્રહાર કર્યો અને એમણે કહ્યું છે કે ભારત અહીંયાથી રશિયા પાસે જે ઓઇલ ખરીદે છે એ ઓઇલ માત્ર ખરીદતું નથી, તેને વેચીને તેના પર નફો પણ કમાય છે. એટલે એને લઈને ખાસ કરીને તેઓ વધારે ટેરિફ અહીંયાથી લગાવશે એવી વાત એમણે અહીંયાથી કરી છે. જોકે તેમણે પચીસ ટકાનું ટેરિફ લગાડ્યા બાદ ખાસ કરીને પેનલ્ટીની પણ જાહેરાત કરી હતી. પેનલ્ટી કેટલી હશે એ હજી સ્પષ્ટ નથી થયું, એ પહેલાં એમણે આ નિવેદન આપ્યું છે. મહત્વની વાત છે, આજે પાંચ તારીખ છે, સાતમી તારીખથી જે પચીસ ટકા ટેરિફની વાત છે એ લાગુ કરવામાં આવશે. એટલે આજે અથવા આવતીકાલે આપણને અહીંયાથી કદાચ પેલી પેનલ્ટીની જે વાત હતી તે પેનલ્ટીની વાત પણ કદાચ આજે સ્પષ્ટ થતી આપણને અમેરિકા તરફથી દેખાય. પરંતુ જે પ્રકારે ભારત વિરુદ્ધ તેઓ આ પ્રકારે નિવેદનો આપી રહ્યા છે, ચોક્કસથી અહીંયાથી એવું કહી શકાય કે થોડીક અનિશ્ચિતતા અહીંયાથી એ અંગે બનેલી રહેશે કે ભારત પર કેટલો ટેરિફ અમેરિકા ખાસ કરીને અહીંયાથી લગાડે છે. જોકે આ આ વાતનો વળતો પ્રહાર ખાસ કરીને વિદેશ મંત્રાલય દ્વારા પણ આપવામાં આવ્યો છે. એમણે કહ્યું છે કે ભારત વગર કારણ વગર ભારતને નિશાનો બનાવવું યોગ્ય નથી, રાષ્ટ્રીય હિત અમારા માટે સર્વોપરી છે અને આર્થિક સુરક્ષાના રક્ષણ માટે અમે જરૂરી પગલાં લઈશું એવું વિદેશ મંત્રાલયે ખાસ કરીને કહ્યું છે. અને સાથે વિદેશ મંત્રાલયે આ અમેરિકાએ જે સવાલો ઊભા કર્યા છે રશિયન ઓઇલ ખરીદીને લઈને, એનો પણ એક વળતો જવાબ તેમણે આપ્યો છે. ખાસ કરીને એમણે કહ્યું છે કે આરોપ કરનાર દેશો પોતે રશિયા સાથે વેપાર કરી રહ્યા છે અને આ વાત ભારત હમણાં નહીં ઘણા સમયથી કહેતું આવ્યું છે કે યુરોપના જે દેશો ભારતની ઉપર હંમેશા આંગળીઓ ચીંધે છે એ જ યુરોપિયન દેશો મોટા પાયે ગેસ સપ્લાયને લઈને કે એનર્જી સપ્લાયને લઈને રશિયા પર આજની તારીખની અંદર પણ તેઓ ડિપેન્ડન્ટ છે એવું ખાસ કરીને ભારત હંમેશા વૈશ્વિક મંચ પર કહેતું આવ્યું છે. આ ઉપરાંત ભારતને નિશાનો બનાવવું અન્યાયી અને અતાર્કિક છે એમનું એવું પણ કહેવું છે. રશિયા સાથે યુરોપિયન યુનિયનનો વેપાર ભારત જે કરે છે રશિયા સાથે વેપાર, એના કરતાં વધારે વેપાર તો યુરોપિયન યુનિયન કરે છે. અને ખાસ કરીને તેમણે અમેરિકાને પણ અહીંયા સણસામાં લીધું છે ને એવું કહ્યું છે કે અમેરિકા પણ પોતે યુરેનિયમ છે, પેલેડિયમ છે જેવી મહત્ત્વની ધાતુઓ છે એ પણ એ લોકો રશિયા પાસેથી લે છે, પરંતુ તેઓ વિશ્વને કંઈક અલગ દેખાડીને ભારતને નીચું બતાવવાનો પ્રયાસ કરી રહ્યો છે. એટલે આ આખી ઘટનાક્રમ પર આપણે અહીંયાથી ખાસ કરીને નજર રાખવાનો રહેશે કે કઈ રીતે અહીંયા આપણને હવે આગળ ડેવલપમેન્ટ આવતું દેખાય છે. પરંતુ ખાસ કરીને કહી શકાય કે જે પ્રકારે અમેરિકાના રાષ્ટ્રપતિ ટ્રમ્પ અહીંયાથી આપણા પર આરોપો લગાવી રહ્યા છે, વિદેશ મંત્રાલયે પણ એનો એક કડક જવાબ આપ્યો છે. આ બધાની વચ્ચે આપણે ખાસ કરીને અમેરિકાના બજાર પર આવીએ તો જુઓ, ગઈકાલે અહીંયા અમેરિકાના બજારોની અંદર આપણને થોડી રિલીફ રેલી ગઈકાલે ખાસ કરીને જોવા મળી હતી. તમને ખાસ કરીને ડાઓ જોન્સની અંદર તમને વધારા સાથે બંધ થતો દેખાયો. લગભગ છસો પોઈન્ટ જેટલો ડાઓ જોન્સ અહીંયાથી આપણને વધતો દેખાયો. બીજી તરફ મે બાદ એસએનપી ફાઇવ હંડ્રેડની અંદર સૌથી વધારે વધારો આપણને ખાસ કરીને જોવા મળ્યો. એસએનપી ફાઇવ હંડ્રેડના ગઈકાલે પંચ્યાસી ટકા શેર એવા હતા કે જેની અંદર ખરીદદારી કરતી જોવા મળી હતી અને રસેલ ટુ થાઉઝન્ડ છે એ પણ બે ટકા જેટલો વધતો જોવા મળ્યો છે. હવે અહીંયાથી ખાસ કરીને જે પ્રકારે પરિણામો અમેરિકાની અંદર આવી રહ્યા છે એ થોડા ઘણા પોઝિટિવ છે. એસએનપી ફાઇવ હંડ્રેડની આવકમાં વાર્ષિક ધોરણે લગભગ નવ પોઈન્ટ એક ટકાનો વધારો થતો દેખાયો છે. હવે જ્યારે અનુમાનો લગાવી રહ્યા હતા બજારના લોકો ત્યારે ખાસ કરીને ત્રણ ટકા જેટલી જ આવક વધવાનું અનુમાન હતું, જેની સામે નવ ટકાનો વધારો થયો છે અને બે હજાર એકવીસ બાદ એસએનપી ફાઇવ હંડ્રેડની કંપનીઓનું પ્રદર્શન સૌથી સારું રહ્યું છે. એટલા માટે ખાસ કરીને મોર્ગન સ્ટેનલી જેવી જે બ્રોકરેજ ફર્મ છે એસએનપી ફાઇવ હંડ્રેડની અંદર ઘટાડે ખરીદદારીની સલાહ આપી રહી છે. એટલે આ બધા પર તો એક ખાસ નજર રહેશે, પરંતુ આજે Trump અને નિવેદનો આવી રહ્યા છે એના પર આપણે ખાસ વોચઆઉટ કરવાનો છે. આ બધાની વચ્ચે આજના દિવસે એશિયાના કારોબાર જુઓ, ત્યાં જે આપણને મિશ્ર કારોબાર જોવા મળી રહ્યો છે. કોઈ બહુ મોટા સંકેતો અહીંયાથી આજે આપણને નથી મળી રહ્યા. જુઓ, નિક્કેઈ, તાઇવાન અને કોરિયાના બજારોમાં એક સારી તેજી આજના દિવસમાં છે, પરંતુ ખાસ કરીને જ્યારે હેંગસેંગ અને શાંઘાઈ પર આવીએ ત્યાં જુઓ હેંગસેંગ થોડુંક આજે દબાણની અંદર છે. સિંગાપોર, શાંઘાઈમાં થોડીક પોઝિટિવિટી છે આ, પરંતુ આજના દિવસે ખાસ કરીને તમે આવો ગિફ્ટ નિફ્ટી પર તો ગઈકાલે આપણે એક સારી એવી રિકવરી નીચલા સ્તરેથી બતાવી હતી, જોકે રેન્જની અંદર જ છીએ હજી પણ, પરંતુ એક નીચલા સ્તરેથી સારી રિકવરી બાદ આજે તમને ગિફ્ટ નિફ્ટી થોડાક નરમાશના સંકેત આપી રહ્યું છે. એટલે આજના દિવસે પણ આપણને થોડોક મ્યુટેડ કારોબાર જોવા મળે, પરંતુ આજે સમાચારોનો ફ્લો આવી રહ્યો છે ચાંદની, આજે એના પર ખાસ આપણે નજર રાખવાની છે.
આ બધા સેટઅપ પર.